એક છોકરાને ક્યાંય સેટિંગ મળતું નહોતું, બરાબર? એટલે એને ક્યાંય સગાઈનો મેળ આવતો જ નહોતો. પણ શું કહેવાય, ઘોડાના એ ભગવાન આવતા હોય છે, એવી રીતે એના એક દિવસ ભગવાન આવે. તમે જોજો, ભગવાન આવે એટલે એની સગાઈ થઈ ગઈ. હવે સગાઈ પછી ભાઈને પહેલી વાર મળવાનું હતું. એટલે પહેલી વાર મળવાનું એટલે હરખ તો હોય ને યાર. હા, ભાઈને હરખ હતો, પણ ભાઈને એવી ખબર નથી કે ભાઈ હરખમાં ને હરખમાં શું લોચા મારશે. આમે તમારે જોવાનું, કોઈ પણ વ્યક્તિ વધારે પડતો ઉત્સાહિત થઈ જાય, વધારે પડતો હરખમાં આવી જાય, એટલે કંઈક ને કંઈક તો લોચા મારે જ. એટલે અમારા ભાઈને એવું હતું, એક તો પહેલાં ક્યાંય સગાઈ થતી નથી ને પછી સગાઈનો મેળ આવી ગયો. એટલે ભાઈ છોકરીને મળવા ગયા. છોકરીને મળવા ગયા એટલે અંદરથી તો આમ ખુશ ખુશ હતા. છોકરી કે હાય, એટલે એરા કે હાય. છોકરી કે તમે શું કરો છો? આ મને હવે આપણે ડિટેલમાં વાત કરીએ એમ, આપણી એ ફોન મેસેજમાં વાત થતી, સગાઈ ત્યાં પછી મળ્યા એ વખત મળ્યું હતું, બધું જોયું હતું, પણ છોકરીને ફરીથી તો વન પૂછવાની ટેવ, સગાઈ વખતે તો પૂછ્યું જ હોય બધું, ભાઈ તમે શું કરો છો, શું ધંધો કરો છો? તો એ પણ છોકરીએ ફરીથી પૂછ્યું કે બોલો આજકાલ શું કરો છો તમે? એટલે કે બસ તને યાદ કર્યા કરું છું વાલી. વાલી કે મને યાદ કર્યા કરજો, વાંધો નથી, પણ જોડે જોડે ધંધોય કર્યા રાખજો, નહીં તો પછી મારા બાપાએ હગઈ જ કરાવી છે, લગ્ન નહીં કરાયા. તમે મને યાદ કર્યામાં કર્યામાં કામ ધંધામાં ધ્યાન આપશો નહીં અને બેરોજગારનું ગાડું માથે ચરાઈને ફરશો, માથે લેશો બેરોજગારનું ગાડું, તો પછી મારા બાપા લગ્ન નહીં કરાવે. એટલે મને યાદ કરો, એનો વાંધો નથી, પણ છે ને જોડે જોડે છે ને કામ ધંધો બી જરૂરી છે, કામ ધંધામાં પણ થોડું ધ્યાન આપો. એટલે પેલા એ પાછા તો ફૂલ હરખમાં કે હા હું આપીશ, ચલ હું હવે તે કહ્યું છે ને તો કામ ધંધામાં ધ્યાન આપીશ, આવું કે પછી. એટલે છોકરી મસ્ત ચશ્મા પહેરીને આવી હતી. ત્યાં ભાઈને એમ કે લાવ થોડા વખાણ કરું એમ. એટલે ભાઈએ ચાલુ કર્યો કે તું આ કાળા ચશ્મા પહેરીને આવી છે ને તો એવી લાગે છે, એવી લાગે છે, એવી લાગે છે ને કે. એ છોકરી કે પણ કેવી લાગુ છે એ તો હું શું વાત કરું કે તું કાળા ચશ્મા પહેરીને આવી છે એટલે આમ એવી લાગે છે, એવી લાગે છે ને કે જાણે સ્વર્ગમાંથી અપ્સરા નીચે ધરતી ઉપર આવી હોય અને આપણને એવું લાગે કે હા હમણાં વેલ્ડિંગ કરવા બેસશે કે. એ છોકરીએ તો આજે નક્કી કર્યું આના આજે તું આજે નહીં પરણું કાલે નહીં પરણું કે.
છોકરીએ તરત કાળા ચશ્મા પહેરીને એક્ટિવા ઉપર ઘરે પહોંચી જઈને પપ્પા ના પાડી દીધી કે પપ્પા તમે કયા છોકરા કયા મજૂરિયા જોડે મારી સગાઈ કરાવી હતી? કાળા ચશ્મા પહેરીને હું મસ્ત સ્માર્ટી તૈયાર થઈને ગઈ તો એને એવું લાગે છે કે હું વેલ્ડિંગ કરવા આવી છું. આવું થાય યાર. એટલે વખાણ કરો ને તો બી ધ્યાન રાખજો, વખાણ સારા સારા કરવાના, વધારે પડતા નહીં કરવાના. વખાણ કરવાના તમારી ઘરવાળી હોય, એક તો તમને માંડ માંડ કદાચ લોકોની સગાઈ થતી હોય છે તો આપણે સમજી શકીએ છીએ કે એક તો માંડ માંડ સગાઈ થઈ હોય, તમને હરખ હોય, તમને ઉત્સાહ હોય, પણ એ ઉત્સાહમાં ઉત્સાહમાં પછી તમારી સગાઈ એ તૂટે એવું ના કરવાનું. થોડું વ્યવસ્થિત રહેવાનું, થોડું વ્યવસ્થિત રહેશો તો મજા રહેશે, બીજું કંઈ નહીં. પુષ્પા ટુ મૂવી તમને ખબર હે ને? પુષ્પા પહેલા પુષ્પા વન આવ્યું હતું ને અત્યારે જોરદાર પાંચ તારીખે રિલીઝ થયું હતું, પાંચ ડિસેમ્બરે. વિડીયો કદાચ આપણો લેટ આવી રહ્યો છે. તો પુષ્પા મૂવી તમને ખબર હે ને જોરદાર માર્કેટમાં ચાલે છે. પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા. હા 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 ના ના જોવા જેવું છે. પુષ્પા વન બી જોરદાર છે, ટુ બી જોરદાર છે, બે બે પિક્ચરો મસ્ત જોવા જેવું, મજા આવશે તમને. એમ તમને એમ થાય છે કે મારો બેટો પ્રમોશન કરે, ના પ્રમોશન નહીં કરતો. તમને એમ તો થાય હો હારું કાર અંદર પેટ્યાને પૈસા લીધા છે કે પુષ્પા પિક્ચર એમ કરીને કરીને પ્રમોટ કરી દે. ના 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 ના, આપણે ક્યાંય બોલિવૂડ વાળાને પ્રમોટ કરવાનું. હા, હજી કોઈ દિવસ ગુજરાતી પિક્ચર પ્રમોટ કરવાનું થાય તો કરી દે, બોલિવૂડનું કરી દઈએ, આપણા ભારતનું પિક્ચર જેવું નથી. પણ આપણા ક્યાં પુષ્પાને પ્રમોટ કરવાની જરૂર છે? એ જાતે જાતે જ ક્યાં છે મેં ઝુકેગા નહીં સાલા, તો એના ભોગ. તો તમે પુષ્પા મૂવી જોવા જાઓ સાહેબ તો તમારે તમારા ભાઈબંધ જોડે જવું જ જવાનું, તમારે તમારી ગર્લફ્રેન્ડ હોય, ગર્લફ્રેન્ડ હા, તો તમારી ગર્લફ્રેન્ડ હોય તો તમારા ગર્લફ્રેન્ડને લઈને જવાનું, તમારા મમ્મી પપ્પાને લઈને જવાનું, તમારા કુટુંબમાં જેને લઈ જવાનું, કુટુંબવાળો ખાસ લઈ જવાનું, કારણ કે કુટુંબ માટે એમાં એક સંદેશ પણ આપેલું છે. તો કુટુંબવાળા લઈ જવું લઈ જવાનું, ભાઈને લઈ જવાનું, તમે જેને લઈ જવાનું લઈ જવાનું. પણ એ મૂવી ભૂલથી તમારી ઘરવાળી જોડે જોવા જવાનું નહીં. અમારા બાજુવાળા ભાઈ ફોર્મમાં ફોર્મમાં કહેતા હતા બેબી ચલ ટણે પુષ્પા બતાવ પુષ્પા જોઈ નહીં, બે દાડાથી ઘરમાં ઝઘડો ચાલે છે. બોલો. હા, હવે તમે વિચારતા હશો પુષ્પા જોઈ નહીં શાનો ઝઘડો છે? પુષ્પા ટુ જોઈ નહીં, Pushpa two sorry Pushpa two જોઈ નહીં શાનો ઝઘડો થાય છે? તો પુષ્પા ટુ મૂવીમાં એવું બતાવેલું છે, સોરી હું તમને સ્ટોરી કહી રહ્યો છું. પુષ્પા ટુ મૂવીમાં એવું બતાવેલું છે કે જે પુષ્પા હોય છે ને એ કોઈનાથી બીતો નથી. આખા ગામમાં ટણી મારે એમ કહો પુષ્પા ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા, અને એની ઘરવાળીને હા અમે ઝૂકી જાય બિચારો ઝૂકી.
એટલે જો તમે તમારી ઘરવાળીને થિયેટરમાં લઈ ગયા છો ને તો કોળીયું મારશે. જો શીખો, આનાથી કઈ શીખો. પુષ્પા કે બધાને બીવડાવે છે, પણ એની ઘરવાળીથી બીવે છે કે તો તમારે અમારથી બીયાવાનું પાછું. આ પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા, પણ ઘરવાળીના હોમાં તો ભાઈ એ ઝૂકી જ જાય છે. ઝૂકવું પડે, ભલ ભલા જબી હશે ઘરવાળીઓ આમાં. પુષ્પા જેવા પુષ્પા ઝૂકી જાય ને તો પછી આપણા જેવા માણસો તો બધા ઝૂકી જ જાય એમ. પણ રોજ કહું છું કે ઝૂકવાનું પણ વ્યવસ્થિત, હાવ પછી નમાલા ના થઈ જવાનું કે મારી ઘરવાળી મારી ઘરવાળી, જેમ શોભતું એમ શોભા. પછી થોડી તો આપણી અંદર પતિ પ્રતિ શું કે પેલા પતિના થોડા ગુણો હોવા જોઈએ, પતિની થોડી ધાક તો હોવી જોઈએ. પછી ઘરવાળી તમને તમારી ઓગળીઓ ઉપર નચાવે, હું એમ કહું હું કહું એમ જ, તો ખોટું પડે. બધું ઘરવાળીનું કીધું કરાય નહીં, થોડું તમારું એ ચાલવું જો, થોડું એવું નહીં કે બધી તમારા ઘરવાળીનું કીધું જ ના કરો, તો થોડું તમારું એ ચાલો, ઘરવાળીનું કીધું કરવું જોઈએ. અને હું તો કહું છું તમારે તમારા ઘરવાળીનું કીધું કરવું હોય તો કરજો. હું એમ કહું તમે તમારા ઘરવાળીને કીધું ના કરો અને તમારા ઘરમાં ઝઘડો થાય તો હું કોઈ થોડો છોડાવવા આવવાનો. એક ભાઈનો દીકરો, તમે ના ભાઈનો દીકરો નહીં, એક કોલેજનો દીકરો, કોલેજમાં ભણતો હતો ને એટલે કહું છું, હા જેમ સેટ થતું એમ લઉં ને યાર તો મજા આવે તમને, બીજું કાંઈ નહીં. તો એક કોલેજનો દીકરો તમે જુઓ તો પ્રેમમાં ગાંડો તૂર થઈ ગયેલો. ગાંડો તૂર એટલે ગાંડો તૂર. એને બસ એની પ્રેમ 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 જ દેખાતો હતો. એને એક જગ્યાએ હતા સારા સંબંધો, જેને ગર્લફ્રેન્ડ કહેવાય, હા, તો એને ગર્લફ્રેન્ડ હતી ને, તો એના ગર્લફ્રેન્ડ ઉપર એને બહુ જ પ્રેમ હતો. દિવસ રાત એના ફોટા જોયા રાખે, એને જોઈ જોઈ સ્માઇલ આપ્યા રાખે. આમાં મલકાય તમે જુઓ તો હે હા ફોટો જોઈને મલકાય, એના વિડીયો જોઈને મલકાય, એનો વિડીયો કોલ આવે તો બી મલકાય. પ્રેમમાં ઘેલો હતો, પ્રેમમાં ગાંડો દૂર હતો. કહેવાનો મતલબ એટલો, એની ગર્લફ્રેન્ડના પ્રેમમાં. એની ભવિષ્યમાં ઘરવાળી થવાની હતી કે નહીં ખબર નહીં, પણ ત્યારે તો એની ગર્લફ્રેન્ડ હતી. તે એના ગર્લફ્રેન્ડના પ્રેમમાં ભાઈ ગાંડા તૂર હતા. ગાંડા તૂર એટલે ગાંડા તૂર. એટલે ભાઈને શું ટેવ હતી કે એની ગર્લફ્રેન્ડનો ફોટો આમ ખોલીને ગીત ગાતા રોજ. તે એક દિવસ તમે જુઓ તો દરવાજો બંધ કરવાનો ભૂલી ગયા રૂમનો, અને એમની ઘરવાળીનો ફોટો ચાલુ કર્યો અને ગીત ગાવા માંડ્યા. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, આવું ગાતા હતા ને પાછળથી બાપુજી આયા. એટલે પછી બાપુજી એવા ધોયા, એમના બાપુજી એવા ધોયા, એમના બાપુજી એવા ધોયા કે પોકે ને પોકે બિચારા રોયા. તો શું યાર, દરવાજો બંધ કરીને એમને ગાવું પડે ને યાર. નયનને બંધ રાખીને મેં તમને જોયા છે, નામ છે બધું બરાબર છે, પણ એ બધું દરવાજો બંધ રાખીને થાય યાર. તમે દરવાજો ખુલ્લો રાખીને ચાલુ પડી જાઓ. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા, અલ્યા બાપુજી ધોઈ નાખો, રોવરાઈ નાખો. અને પાછા આવું બધું આવી રહ્યા ફોનમાં જ કરો, એમનો ફોટો જોઈને જ હસે, એમનો ફોટો જોઈને જ થાય. રિયલમાં જ્યારે એમને એમની ગર્લફ્રેન્ડ મળતી ને ત્યારે તો ભાઈને બોલવાની આમ આમ લ પ પ પ પ લ પ પ પ થઈ જાય. અમુક એવું હોય પાછા ફોનમાં એમની ગર્લફ્રેન્ડને જોર વાતો કરતા હોય કે વાલી, ગર્લફ્રેન્ડ, જાનો, દીકુ, ચાકુ, અને રિયલમાં આવે એટલે હા બોલો, હા હા બોલો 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 બોલો, આવું થઈ જાય. એક ભાઈની જાન જતી હતી, જાન. એક ભાઈ પરણવા જતા હતા, તો ભાઈ પરણવા જતા હતા તો એમની જાન આમ આલીશાન હતી, બાકી ઘોડા ચાર ચાર તો ઘોડા. એવું નહીં કે ખાલી પરણવા વાળા વરરાજ જ ઘોડા ઉપર બેસે, એના પપ્પા ને એના કાકા ને એના મોટા ભાઈ બધા ઘોડા ઉપર જતા હતા. આપણને જોઈએ તો કન્ફ્યુઝ થઈ જાય કે સાલું પરણવા કોણ આવ્યું છે. આમ પાછા બધા માથા પર ફેટાય પહેરેલા. એટલે પહેલા એના ઘોડી લઈને એમના આગળ કાકો હતા, ઘોડા ઉપર એમના કાકો હતા. મને લાગ્યું કે સાલું પંચાવન વર્ષનો ડોહો પરણવા આવ્યો છે. પછી આ તો ધીરે ધીરે એમના પપ્પાનો ઘોડો આવ્યો, એના મોટા ભાઈનો ઘોડો આવ્યો, વચ્ચે પાછા એ આવ્યા, પાછા પાછળ એના નાના ભાઈનો ઘોડો આવ્યો. ત્યારે મને ખબર પડી કે હા ભાઈ આ તો ઠાઠ અને ઠઠારો કર્યું છે એમ. બાકી પેલા પેલા કાકાનો મેં ઘોડો આવતા જોયો ને મને લાગ્યું કે બિચારી કેવી ફૂલ જેવી કોમલ જેવી છોકરી ના ડોહો ક્યાં. પણ એવું ન હતું, વાસ્તવમાં વાસ્તવિકતા જુદી હતી. તો પછી જે ભાઈ લગ્ન હતા ને એને ઠાઠ પાઠ જોરદાર હતું. ઠાઠ એટલો જોરદાર, વરઘોડામાં પણ બેન્ડ બાજુ ઉપર આલીશાન બેન્ડ બાજુ બોલાયેલું, સૌથી મોંઘામાં મોંઘું બેન્ડ બાજુ બોલાયેલું. ઘોડા જે કર્યા હતા ભાડેથી એ પણ સૌથી મોંઘામાં મોંઘા ભાવના ઘોડા હશે. કપડાં બધા જે પહેર્યા હતા એ પણ મોંઘા મોંઘા ભાવના કપડાં હશે.
બધું મોઘું મોઘું માન, આલિશાન ગ્રાન્ડ લગ્ન હતા. અને વરઘોડાવાળા ઉપર એટલા પૈસા ઉડાડતા હતા, એટલા પૈસા ઉડાડતા હતા કે પૈસા ઉડાડવામાં ઉડાડવામાં જાન બે કલાક મોડી પહોંચી અને હજી ત્યાં એક્ઝેક્ટ ચોરી આગળ તો પહોંચી જ નથી. બિચારા પેલા કન્યા પક્ષવાળા સામે જવું પડ્યું, બંધ કરો લે આવે, બંધ કરો. હા, તોય તમે જુઓ તો બંધ કરે નહીં, તોય બંધ કરે નહીં. તે પછી કન્યા પક્ષવાળા ભાઈનું એક મગજ ગયું કે શું કામ આટલા બધા પૈસા ઉડાડ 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 કરો છો, કે પૈસા ઉડાડવાનો બહુ શોખ છે? જે લગ્ન કરવા છોકરી આ જે જતા હતા ને એમની ભત્રીજી થતી હતી. પેલો ભાઈ ગરમ થઈ ગયો કે શું કામ આટલા પૈસા ઉડાડ ઉડાડ કરો છો, કે પૈસા ઉડાડવાનો બહુ જ શોખ છે ને, કે મારી ભત્રીજી ના વડે પજ્યો આ ખાલી, એ તો ઉડાડવાની જ છે એના ભાગના, પણ મારે પણ એને બે ચાવી ભરવી પડશે કે મારા ભાગના એ તું તાર ઉડાડજે જાય. હા, પછી પેલા તમે જો તો સબ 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 બધું ટેપ બરગોડું બરગોડું બંધ કરી છાના માના પરણવા આવી ગયા. મારો એક ભાઈબંધ રડે જતો હતો ને કીધે રાખતો હતો. મારા મોસ્ટ ઓફ જોક્સ બધા પતિ પત્ની ઉપર હોય છે અને બધા હાસ્ય કલાકારોના જોક્સ પતિ પત્ની ઉપર જ હોય, કારણ કે પતિ પત્નીનો સંબંધ એવો છે કે મજાનો સંબંધ છે. રોજ જોડે રહેવાનું હોય, રોજ ઝઘડા થાય, રોજ તો ના થાય, હું તો પ્રાર્થના કરું છું એવી, અને ના થવા જ જોઈએ. રોજ ઝઘડા તો બિલકુલ ના થવા જોઈએ, પણ આ તો ખાલી વાત છે કે નાના મોટા ઝઘડા થતા રહે, મસ્તી મજાકવાળા ઝઘડા થતા રહે. પતિ પત્નીના ઝઘડાની વચ્ચે પત્ની જોડે તમારે મસ્તીવાળો ઝઘડો કરાય, બાપા જોડે ના કરાય ને બાપો દે. એટલે પતિ પત્નીનો સંબંધમાં શું મજા આવે, મજા રહે, તમને મજા આવે. તો આપણે વાત કરતા હતા કે ઝઘડાની, તો પતિ પત્ની જે મીઠા ઝઘડા થાય ને બધું થાય, મજા આવે ટૂંકમાં એમ. તે મારો એક ભાઈબંધની હું વાત કરતો હતો કે મારો ભાઈબંધ હમણાં એક ગાથા ગાતો હતો એની કે બબલુ યાર જમાનો કેવો થાય ગયો છે ક્યાં છે. મેં કીધું જમાનો કેવો જમાનો છે એવો છે, શું થઈ ગયું? મેં બોલ જમાનો તાર કઈ થયું? મને કે હા યાર, મને આ જમાના ઉપરથી હવે તો કે વિશ્વાસ ઉઠી ગયો છે. મેં કીધું ટોપા જમાના ઉપરથી અત્યારથી વિશ્વાસ ઉઠવા માંડ્યા હતા? મન કે હા, મન જમાના ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો કે. મેં કીધું કેમ, પણ શું થયું એવું? તો કે બબલુ સાંભળ, મેં કે છે ને જેને બપોરની રિસેસોમાં ડેરી મિલ્ક ને કિટકેટ ખવડાવી હતી એ આજે મને બપોરોની રિસેસમાં રીંગણા અને તુવેરોનું શાક ખવડાવે કે. મેં કીધું કોણ, મારી ભાભી? કે હા.
કે મને કઈ ના ખવડાવે, શું મને ડેરી મિલ્ક ને કિટકેટ તો હવે મોટો આવડે આપણે છોકરાના બાપ થયા એટલે ના ખવડાવી શકે, પણ કે સારામાં થોડું મને ભાવે એવું શાક તો બનાવી શકે કે આ તો રીંગણા ને બટાકા ને આ બધું બનાવી બનાવી કરીને ખવડાવીને પૂરા કરી નાખશે. આવું બધું હોય છે યાર. પણ તમને અમારો વિડીયો ગમ્યો હશે એવી હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ જલ્દીથી નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ. અને હા, પ્રોગ્રામ માટે માહિતી તમારે લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવો. ફોન ના લાગે, નહીં જ લાગતો હતો શૂટિંગમાં ને એડિટિંગમાં ફોન હોય છે, તો ના લાગે તો ચિંતા કરવી નહીં, વોટ્સઅપ ઉપર મેસેજ કરીને સંપર્ક કરવી લેવો. આપણને તમારો જે હશે બધું ડિટેલ તમને જોઈતી હશે મળી જશે, બરાબર? તો ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી મોજ રહો, આનંદ કરો, મસ્તી કરો, મજા કરો. જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.